કૃષ્ણ આજનો દિવસ અમારા માટે અને અમારા ગામના લોકો માટે ખૂબ જ આનંદનો દિવસ છે સૌથી પહેલા તો અનંત અને રાધિકા એ અહીંયા ચોળવાળી માતાના દર્શન કરવા આવ્યા એ જાણી હું તો ખુશી થાવ પણ ગામના લોકો ઘણા ખુશી થયા છે કે આજ ચોરવાણે આંગણે અનંતભાઈ અને રાધિકા બેન લગ્નના નવા જીવનમાં પ્રવેશ કરી રહ્યા છે અને altres સૌથી પહેલા ચોરવાળી માતાજીના દર્શન કરવા આવ્યા છે હવે તમને બધાને ખબર છે કે મારું અને ધીરુભાઈનું લગ્ન ચોળવાડમાં થયેલું અને આજ કરતાં સિત્તેર વર્ષ થઈ ગયા અને આજે અમારા લગ્ન જીવનનો દિવસ છે કોઈન્સિડન્ટલી બારમી માર્ચ અને આજે માતાજીએ ચોળવાડના સર્વે આપણા કુટુંબી જન્મ કહીશ ચોળવાડના માણસો નહીં આ બધું અમારું કુટુંબ છે અને કુટુંબીજનો અહીંયા પધાર્યા છે અને મને ખૂબ એનો આનંદ થાય છે અને ધીરુભાઈ માટે તો તમને બધાને ખ્યાલ છે કે ધીરુભાઈ પહેલાં મેટ્રિકની એક્ઝામ આપી અને એડમ જવા ગયા એડમ ગયા ત્યાં એમનું રિઝલ્ટ આવ્યું કે તમે પાસ થઈ ગયા છો એમ એમના બાપુજીએ મેસેજ મોકલાવ્યો તો ધીરુભાઈ હસીને કહ્યું કે હવે પાસ અને ના પાસ એમાં શું ફરક છે હું તો એડન અહીંયા નોકરી કરવા આવી ગયો છું ઘણા વર્ષો થઈ ગયા અને એડનમાં સાત વર્ષે તમને સિટીઝનશીપ મળે આપ માનશો ને કે આજે ઓફિસમાંથી કાગળ આવ્યો કે તમારું સિટીઝનશીપ થઈ ગયું છે અને બીજે દિવસે ધીરુભાઈએ લેટર આપી દીધો કે હું રિઝાઇન થાઉં છું તો એમના મોટા ભાઈએ બહુ સમજાવ્યું રમણિકભાઈએ કે ના ધીરુ આટલી નોકરી સારી મૂકી અને જવાય નહીં તો એમને કીધું ના મારે મારું તકદીર અજમાવવું છે અને મારે ઇન્ડિયા જવું છે તો ભાઈએ કહ્યું કે ઈન્ડિયા માં જઈને શું કરીશ એને કીધું ભગવાન મને જે રસ્તો બતાવશે એ રસ્તામાં હું આગળ વધીશ અને મને ખરેખર ખ્યાલ જ છે કે હું ઈન્ડિયા માં જઈને કંઈક કરવા માંગુ છું શું કરવા માંગુ છું એ તો હવે ઈશ્વર મને તક આપશે એ રીતે હું આગળ વધીશ તમારા બધાના સુભાષથી ધીરુભાઈ ધીમે ધીમે આગળ વધતા ગયા ઘણા વર્ષો થઈ ગયા તમને બધાને ખબર છે કે જામનગરમાં ધીરુભાઈએ રિફાઈનરીની સ્થાપના કરી ત્યારથી આપણા જામનગરનું નામ ખૂબ આગળ આવી ગયું અને એમાં અનંત અને રાધિકાના પ્રી વેડિંગનું ફંક્શન કર્યું અને આપણા જામનગરનું નામ ઇન્ડિયાના ઇન્ટરનેશનલ મેપ ઉપર આવી ગયું અને એમાં ચોરવાડ ને અમે પેહલા યાદ કર્યું કારણ કે ચોરવાડ થી જ અમારું ભવિષ્ય આગળ નિર્માણ થયું છે એટલે ચોરવાડ ને તો અમે ક્યારે ભૂલી ન શકીએ મને અમે જ્યારે સૌથી પહેલા પબ્લિક લિમિટેડ કરવાના હતા ત્યારે રાજકોટનું અને ધીરુભાઈ આવ્યા અને ધીરુભાઈ કીધું ના મને ચોરવાડ તો જવું જ છે માતાજીના દર્શન કરવા છે અને આશીર્વાદ લેવા છે ત્યારે અમે સૌથી પહેલાં અહીંયા મીટિંગ કરી રાજકોટમાં અમે અહીંયા આવ્યા અને માતાજીના દર્શન કર્યા ચોરવાડના ભાઈઓ બહેનોને મળ્યા ત્યારે મને યાદ છે કે ધીરુભાઈએ અહીંયા ડાયરાનો પ્રોગ્રામ રાખ્યો હતો અને ગામના બધા લોકો રાતના ડાયરામાં આવ્યા હતા અને ખૂબ આનંદ માણ્યો ત્યારે ધીરુભાઈએ કહ્યું કે હું પબ્લિક લિમિટેડ કરવા આવ્યો છું આપણા ચોરવાના માણસોને ત્યારે ખબર પણ નહોતી કે પબ્લિક લિમિટેડ શું શેર શું શેરનું પ્રાઇસ શું કોઈને કાંઈ ખબર નહોતી ધીરુભાઈએ દરેક સગા સંબંધીને બોલાવીને કહ્યું કે તમે રિલાયન્સના શેર લો તમે રિલાયન્સના શેર લો ત્યારે શેરનો ભાવ દસ રૂપિયા હતો અત્યારે કેટલો છે ઘણાને ખ્યાલ હશે અત્યારે સેવન હંડ્રેડ દસ રૂપિયાના શેર નો ભાવ અત્યારે આટલો છે અને બધાના આશીર્વાદ થી આપણો ઈસ્યુ એકદમ દસ ટકા ઓવર ભરાઈ ગયો હતો એ તમારા બધાના શોભાશીષિત થયું હતું અને એને લીધે આપણી પ્રવૃત્તિ ખૂબ આગળ વધી અને અત્યારે તો દેશમાં ડંકો વગાડ્યો છે પણ એ ડંકો વગાડનાર અને સાચવનાર છે અત્યારે મુકેશભાઈ અને આપને ખબર હશે કે ધીરુભાઈએ એક રિફાઈનરી નાખી પણ મુકેશભાઈએ ત્રણ નાખી એટલે બાપ કરતા પેટા સવાયા હોય તો માતાને તો ગર્વ થાય ને અને એમાં અત્યારે અનંત આખી રિફાઈનરીનું સંચાલન કરી રહ્યો છે અને જામનગર એમના માટે ખૂબ જ પ્રિય છે એ જામનગરમાં વધારે ખુશ રહે છે અને બધું જ કામકાજ રિલાયન્સ રિફાઈનરીનું અનંત અત્યારે સંભાળી રહ્યો છે અને સાથે સાથે રાધિકાનો પણ પૂરો જ સપોર્ટ છે કે ના હું પણ જામનગરમાં રહીશ અનંતને મદદ કરીશ અને આ રીતે બંને જણા ખૂબ ખુશી રહે જામનગરમાં અને હજુ પણ છે એના કરતાં એમના બિઝનેસને ખૂબ આગળ વધારે અને આપણને ચોરવાડની પ્રજાને જામનગરની પ્રજાને ખૂબ ખૂબ લાભ મળતો રહે એવી મારી શુભકામના છે આજે તમે અહીંયા છો બધા આપણા ચોરવાડ ગામના આજુબાજુના તો બધા જમીને કારણ કે અમને બહુ ખુશી થશે કે આપ સૌ અહીંયા જમીને જાઓ આનંદ કરો પછી ડાયરાનો પ્રોગ્રામ છે એમાં પણ આવવું હોય તો આવી શકો છો અને આપણા ચોરવાડ ગામની ખૂબ ખૂબ આબરૂ આગળ વધે નામ આગળ વધે એવી હું માતાજીને અને શ્રીનાથજીને પ્રાર્થના કરું છું જય શ્રી કૃષ્ણ